નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ jhalod નગર દ્વારા સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે શ્રી વિજયાદશમી ઉત્સવ અને પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું. પથ સંચલન નગરના મુખ્ય માર્ગમાં નીકળતા નાગરિકો દ્વારા ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યો હતો.
આજ રોજ પાંચ દસ બે હજાર પચીસ રવિવારના રોજ jhalod નગરની પાંચ વસ્તીના સ્વયંસેવકો દ્વારા શ્રી વિજયાદશમી ઉત્સવ અને ભવ્ય પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થાય તેના માટે જે સંઘે જે પાંચ પંચ પરિવર્તનના વિષયો આપ્યા છે એનું વક્તાશ્રી દ્વારા ઉદ્બોધન થયું. સમાજ અને સંઘ એકરૂપ થાય તે બાબતે અહીંયા વક્તા દ્વારા માહિતી આપવામાં આવી. વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની આ લાંબી પ્રક્રિયા સો વર્ષ પૂર્ણ કરી એકસો એકમાં વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે, ત્યારે સમાજ અને સંઘ એકરૂપ થાય તેવા પ્રયત્નો સંઘના સ્વયંસેવકો દ્વારા આગામી કરવામાં આવે તેવું આયોજન છે. પંચ પરિવર્તનના વિષયોમાં કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, પર્યાવરણ, સ્વદેશી અને નાગરિક કર્તવ્યના વિષયોને લઈને સમાજની અંદર સમાજ જાગૃત સમાજની જાગૃતિથી સંઘ અને સમાજ સમાજની અંદર પરિવર્તન આવે તેવું સંઘના સ્વયંસેવકોના માધ્યમથી આગામી કાર્યક્રમો થવા જઈ રહ્યા છે.
Jhalod નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઉજવાતી શતાબ્દી વર્ષની ઉજવણી અંતર્ગત શ્રી વિજયાદશમી ઉત્સવ બીએમ હાઈ સ્કૂલ ખાતે યોજવામાં આવેલ હતો. હિન્દુ સમાજમાં શક્તિના જાગરણનું પર્વ એટલે વિજયાદશમીનું પાવન પર્વ. આ પાવન પર્વમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થયેલ હોવાથી તેના ઉત્સવ રૂપે આજનો દિવસ વિશેષ મહત્વનો હતો. સમગ્ર હિન્દુ સમાજને સંગઠિત અને સબળ બનાવી ભારત માતાને પરમ વૈભવ સંપન્ન બનાવવાના ધ્યેય સાથે સંઘ અવિરત કાર્ય કરે છે. આજના ઉત્સવમાં અતિથિ વિશેષ તરીકે અરવિંદ ચારેલ પ્રધાનાચાર્ય, મુખ્ય વક્તા પરિમલ દિનેશચંદ્ર પાઠક, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, અખિલ ભારતીય અધિવક્તા પરિષદની ઉપસ્થિતિમાં પ્રોગ્રામ યોજાયો હતો. આજના ઉત્સવમાં પ્રથમ શસ્ત્ર પૂજન, સમ ધ્વજારોહણ, પ્રાર્થના, પ્રાત્યક્ષિક પરિચય, અમૃતવચન, વૈયક્તિક ગીત, અતિથિ તેમજ વક્તાનું ઉદ્બોધન, ધ્વજાવતરણ સાથે નગરના વિવિધ માર્ગો પર પથ સંચલન યોજાયો હતો. આજના પ્રોગ્રામમાં મોટા પ્રમાણમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો તેમજ હિન્દુ સમાજના લોકો મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહેલ હતા. મુખ્ય વક્તા પરિમલ પાઠક દ્વારા સંઘના સો વર્ષની ઉજવણી દરેક ભારતીયની ઉજવણી છે અને સંઘ ખોટા ખર્ચા ન કરી આ ઉત્સવને ઉજવવા માટે ઘરે ઘરે જઈ રાષ્ટ્રહિતના પાંચ મહત્વના મુદ્દાઓ પહોંચાડશે, જેમાં કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, સામાજિક સમરસતા, સ્વદેશી અને નાગરિક કર્તવ્ય સહિતના પાંચ મુદ્દાઓ ઘરે ઘરે જઈ સમજાવશે.
સમજાવશે. તેમજ વિશેષમાં કહ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદાજિત પંચ્યાસી હજાર ઉપરાંત શાખાઓ ચાલે છે, જે આગામી વર્ષોમાં લાખો પર પહોંચી જશે તેવી દ્રઢ સંકલ્પ છે. સંઘની વિચારધારા રાષ્ટ્ર પ્રથમ છે અને તેને ઉદ્દેશી સંઘ આખા ભારત વર્ષમાં સચોટ કામગીરી કરી રહેલ છે. શતાબ્દી વર્ષ તેમજ વિજયાદશમીને અનુલક્ષીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા નગરમાં પથ સંચલન કરવામાં આવ્યું હતું. શિસ્તબદ્ધ રીતે નીકળેલ પથ સંચલનનું સ્વાગત નગરના અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.